યશભાઈની દિવાળી મોબાઈલની સ્ક્રીનની વચ્ચે.
વાહ, આજે ગેમ રમવાની કેવી મજા આવે છે. માર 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 મારેલા યાર, હું યાર આમ ન હોય એલા. અરે અરે યાર, હવે તો ફરીથી દિવાળી આવી ગઈ. હવે તો મમ્મીનું બોલવાનું શરૂ થઈ જશે. હવે તો મમ્મી કહેશે કે કે દીવા લઈ આવ, કામમાં મદદ કર, ફટાકડા ફોડવા જા, ફોન મૂક. મને ગેમ રમવામાં મજા આવે એ મને ફટાકડા ફોડવામાં ના આવી શકે. મમ્મી આ બધું કહે ત્યારે મને એમ કહેવાનું મન થાય કે કે મારે આ બધું નથી કરવું, મારે બસ ગેમ જ રમવી છે. આ બધાને તો ખબર જ નથી પડતી કે ગેમ રમવામાં મજા આવે એ તહેવારમાં તહેવાર જેવી જ છે. ફાયર, પબજી, માઇનક્રાફ્ટ વગેરેમાં દિવાળી દિવાળીની મજા આવે જ છે. યે હેડશોટ.
યશ, અહીંયા આવ તો.
ના, ઓ નો, મમ્મી બોલાવે છે.
મને પૂજાની તૈયારીમાં મદદ કરાવ, ચાલ ફટાફટ.
ના, આ લોડિંગ સ્ક્રીન મારી માટે પૂજાની તૈયારી બરાબર જ છે. મારે કેટલી ધીરજ રાખવી પડે અને મહેનત કરવી પડે, નેટ આવે ન આવે. ક્યારેક લાગે છે કે ઘર આખું રોશનીથી ઝગમગે છે, પણ હું જ આ ફોનમાં છું. ખરેખર આ ટેકનોલોજીના રૂમમાં આ સ્ક્રીન સાથે ફસાયો છું. મને એવું લાગે છે કે હું બેટરી બેટરી છું, ક્યારેક ચાર્જ થઈ ખતમ થઈ જાઉં છું. ઘણીવાર ગેમ રમી રમીને એનર્જી ખતમ પણ થઈ જાય છે. પણ આ એનર્જી વધારનાર આ ફેસ્ટિવલ જ છે, જે મને સમજાયું તો ખરું, પણ બહુ જ વાર લાગી. પરંતુ તમે સમજ્યા કે આ ફેસ્ટિવલો આપણી ખુશી માટે હોય છે. આનંદ અને ઉત્સાહ ભરી દે એ આ બધા તહેવારો છે. ખુશીથી દૂર કરનાર આ દુશ્મન ફોન જ છે. આ ખુશી માટે આ તે ફોન તહેવારમાં ફોનને દૂર રાખો અને ફેસ્ટિવલને માણો. યાદ છે, મમ્મીએ એકવાર કહ્યું હતું કે દિવાળી એ આનંદનો તહેવાર છે. ગેમમાં જીતવાથી થોડી વાર માટે જ ખુશી મળે છે, પરંતુ હું નથી જાણતો દિવાળીના આ તહેવારને માણીને કેટલી ખુશી મળે છે. આ વખતે આ સ્ક્રીનને મૂકીને દિવાળી તો ઉજવવી જ પડશે.
વેદભાઈની દિવાળી ઓફિસની વચ્ચે.
અરે રે, આ દિવાળી હજી આવી ગઈ પણ આ કામ પૂરું નથી થતું. શું કરું હવે? આ નોકરીએ તો નક્કી જ કરેલું છે કે આની જ દિવાળી બગાડવી છે. અરે, બધાના ગ્રુપમાં તો મેસેજ આવે છે કે હેપી દિવાળી. મારી ઓફિસમાં તો મેસેજ આવે છે કે વેદ, અર્જન્ટ ઈમેલ ચેક કર. નાનપણમાં તો દિવાળી, ફટાકડા, મીઠાઈ વગેરે, પરંતુ હવેની દિવાળી એટલે બોસના કામો, ઝૂમ મીટિંગ, વર્કશીટ, પ્રોજેક્ટ વગેરે. કાલે મને બોસનો મેસેજ આવશે કે રિપોર્ટ લાવ, એટલે હું એને પ્રેમથી મેસેજ કરી દઈશ અને તે દિવાળીની રજા આપી દેશે.
તે હું વિચારું છું, શું એવું થશે? પણ એની પહેલાં મારે આ કામ કરવું જ જોશે અને બોસને મોકલવું જોશે. જો બોસ હા પાડશે તો દિવાળી તો મળવાની જ છે. આ તો એટલું જ કહેવાનું હોય કે હેપી દિવાળી. ટાઈમ ન હોય તો સ્માઇલ તો રાખો. હાલો, તો આપણી અહીં વાત પૂરી થાય છે. હું કરવા માંડું મારું વર્ક. પણ હા, હું દિવાળી ઉજવી શકીશ કે કેમ? શું તમને ખબર છે?
મિશ્રીબેનની દિવાળી તેની રીલ્સમાં.
હું છું તમારી રીલ્સ ક્વીન મિશ્રી. કેમ છો તમે બધા? તમને બધાને હેપી દિવાળી. આજે મારી દિવાળી સ્પેશિયલ રીલ્સ શૂટ થવા જઈ રહી છે. અરે રે, મમ્મી બોલાવે છે.
મિશ્રી, અહીં આવતો, થોડી મદદ કરતો.
મમ્મી, હું આફ્ટર બિફોર વાળી રીલ્સ બનાવી લઈશ ને પછી આવીશ.
રીલ્સ તો ક્યારેય પતવાની જ નથી, નહીં મિશ્રી?
હા મમ્મી, પણ એમને થોડી કંઈ મને રીલ્સ ક્વીન કહેવાય છે. હવે મને સમજાઈ ગયું કે જેટલી મને દિવાળીના ફેસ્ટિવલમાં મજા આવે છે એટલી મને રીલ્સમાં બના બનાવવામાં મજા નથી આવતી. મને એટલું તો સમજાયું કે દિવાળી આપણા માટે ખાસ છે, પરંતુ દિવાળીની રીલ્સ બનાવી છે તો લાવને હેપી હેપી દિવાળી હેશટેગ મૂકી દઉં. હેલો ગાઈઝ, આ વખતેની દિવાળી મારા માટે કંઈ ખાસ છે. હું દિવાળીની જ્યારે શોપિંગ કરવા માટે જઈશ ત્યારે હું તમને નવો એપિસોડ એડ કરીશ, તે તમે જોજો. તમને ગમે તો લાઈક કરજો અને શેર કરજો. તમારી રીલ્સ ક્વીન મિશ્રી. મળીએ બીજા બ્લોગમાં. તમારી લાઈક મારા માટે ઇન્સ્પિરેશન છે. તો આ ફેસ્ટિવલને માણો રીલ્સ ક્વીન મિશ્રી સાથે. હા, એક વાત તો છે જ કે રીલ્સ માત્ર ત્રીસ સેકન્ડ સુધી જ ખુશી અપાવશે, પણ ફેસ્ટિ ફેસ્ટિવલ આપણને જીવનમાં ખુશી અપાવશે. આ દિવાળીએ આ રીલ્સ ક્વીન માત્ર ટ્રેન્ડિંગ સોંગ ઉપર માત્ર રીલ્સ નહીં, પરંતુ સાચા અર્થમાં દિવાળી પણ ઉજવશે. આપણે સોશિયલ મીડિયામાં રહીને આપણે એ ભૂલી જઈએ છીએ કે તહેવારો આપણે રિયલ લાઈફમાં પણ છે. આ રીલ્સ ક્વીન સોશિયલ મીડિયામાં પણ દિવાળી ઉજવશે અને રિયલ લાઈફમાં પણ ઉજવશે.
બિઝનેસમેન યુગની દિવાળી તેના બિઝનેસમાં જ.
હાલો, હા હા, રિપોર્ટ ક્યાં છે? દિવાળી આવી ગઈ એટલે શું કામ બંધ કરી દેવાનું? મારે આજે ને આજે રિપોર્ટ જોઈએ જ છે, સમજાય છે તમને? અને આવીને મારી ઓફિસમાં જમા કરો.
આ લોકોને લાગે છે કે દિવાળી એટલે ફેસ્ટિવલ, પણ મારા માટે બિઝનેસ, બિઝનેસ અને બિઝનેસ. આ સમયે મોટી ડીલ્સ અને મોટા કોન્ટ્રાક્ટ્સ મળે છે, એટલે દિવાળી એટલે બિઝનેસ માટેનો જ time. Business is everything for me.
આર્ય sir, મારા મમ્મીએ તમારી માટે પણ મોકલાવી છે. તમે પણ ઉજવો દિવાળી.
આમ પૈસા ન પડે, આમેય ન પડે. થેલો ભરીને.
અહીંયા શું સુગર લેવલ વધારવાનું છે? અહીંયા તો માત્ર બિઝનેસ જ છે. અહીંયા ફેસ્ટિવલ માટે ટાઈમ નથી, મારે તો બિઝનેસ માટે જ ટાઈમ છે. નથી જોતું મારે કાંઈ. હલો પપ્પા, શું કામ છે? જલ્દી બોલો, મારી પાસે ટાઈમ નથી.
તો તું દિવાળીના ઉત્સવમાં સમય ક્યારે કાઢીશ?
પપ્પા, મારે મારું ધ્યાન બિઝનેસ પર જ રાખવું છે. મારે એવા તહેવાર ઉજવવા નથી.
બેટા, તને જેમ ઠીક લાગે ને તેમ કર, પણ એક વાત યાદ રાખજે, પૈસા જ બધું જ નથી હોતું. જીવનમાં પ્રકાશ લાવવો જરૂરી છે. જો તારા બિઝનેસમાં પ્રોફિટ થશે તો તું ખુશ થઈશ, પરંતુ તારું જીવન નિરસ હશે તો તું શું કરીશ? દિવાળી જેવા તહેવારો આપણને આનંદ આપવા માટે આવે છે.
પપ્પા, હવે મને બધું સમજાઈ ગયું છે. પૈસા જ મારા માટે બધું નથી હોતું. હવે હું મારા બધા એમ્પ્લોયને દિવાળીની રજા આપીશ અને બોનસ પણ આપીશ. હવે હું પણ બિઝનેસને થોડો સાઈડમાં મૂકીને આ ફેસ્ટિવલને ઉજવીશ. Happy Diwali from the business heart.
અરે, યશભાઈની દિવાળી તો એકદમ ઉત્સાહ અને આનંદમાં.
Hello everyone, myself Yash. જોયું કે નોકરીવાળું બિઝનેસમેન, સ્ક્રીનમાં વ્યસ્ત રહેનાર વ્યક્તિ, સોશિયલ મીડિયામાં ફેસ્ટિવલ ઉજવનાર બધાને જોયા, પરંતુ હું એટલે ખરા અર્થમાં દિવાળી ઉજવું છું. દિવાળી એટલે અમારા માટે ખાસ તહેવાર. તેમાં કેટલા બધા ફટાકડા હોય. જો સાંભળો, અવાજ આવે છે ને? કેટલી બધી રોશની હોય. તો હોય જ છે. આ દિવાળી તો ખાસ છે. મારી ખુશી તમારા બધા કરતાં વધારે છે. એનું એક જ કારણ છે કે હું દિવાળી ઉજવવાનો નથી, પરંતુ માણવાનો છું. જ્યારે તહેવારને માણીએ છીએ તેની ખુશી વધારે હોય છે. ચાલો દીવો બનીને કોઈના જીવનમાં પ્રકાશ ફેલાવીએ. આ દિવાળીને ખાસ બનાવીએ. હેપી દિવાળી. આ દીવાની જેમ તમે હંમેશા ઝગમગતા રહેજો. બાય.
તુલસીની દિવાળી મસ્તીમાં.
હું છું થોડીક ડાહી, થોડીક તોફાની, માયસેલ્ફ તુલસી. મને રંગોળી કરવી ખૂબ જ ગમે છે, એટલે જ તો મારો પ્રિય તહેવાર છે. મનગમતા મમ્મી કલર લઈ દે છે, હું રંગોળી કરું છું. આપ પોતપોતાના ઘરે રંગોળી કરજો.
સરસ મજાની રંગોળી કરજો. રંગોળી કરવાનું ભૂલતા નહીં. ભલે સમય ઓછો હોય પણ રંગોળી કરજો, તે જ આ તહેવારને ખાસ બનાવે છે. આ નટખટી તુલસી તમારી પાસે વિદાય લે છે. આવજો.
હવે ખરેખર મને આ મોબાઈલની સ્ક્રીન મૂકીને દિવાળી બનાવવાની ખૂબ જ મજા આવી. ફ્રી ફાયર અને પબજીની સ્ક્રીન છોડીને આ દિવાળી ખાસ બની. હવે હું એ જ કહેવા માંગુ છું કે અરે તું તો જલ્દી આવ ને. અરે પણ તું પણ આવ. અમારી આ મૂવીને લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
મળીએ આવતા એપિસોડમાં.
વસ્તુ ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, દીવો તો દર વર્ષે પ્રગટાવીએ છીએ, પણ ક્યારેક મનનો દીવો બુઝાઈ જાય છે. આ Short Film એક જ વાત યાદ અપાવે છે કે પ્રકાશ એ માત્ર તહેવાર પૂરતો નથી, પરંતુ એ પ્રકાશ આપણા જીવનમાં ઉતરવો પણ જરૂરી છે. અમારી આ મહેનત અને અમારી આ Short Film કે આજે આજના સમયમાં લોકો પોતપોતાના કામોમાં વ્યસ્ત છે, કોઈક ઓફિસમાં, કોઈક બિઝનેસમાં, કોઈક રીલ્સમાં, કોઈ મોબાઈલની સ્ક્રીનમાં, આમ જ બધા ફસાયેલા રહે છે. પણ ત્યારે એ લોકો એમ ભૂલી જાય છે કે આ તહેવાર એ કોઈ માત્ર તહેવાર પૂરતું સીમિત નથી, એ માણસને ખુશી અને આનંદ માટે જ આવે છે. આવા જ તહેવારો એ ખુશી આપવા માટે આવે છે અને સંબંધોને ગાઢ બનાવવા માટે આવે છે. પરંતુ ક્યાંક આપણે એ બાબતને સમય જ આપવાનું ભૂલી રહ્યા છીએ. ત્યારે કહેવું પડે કે ટાઈમ મળે કે ના મળે, પણ એ સ્મિત મળવું જરૂરી છે. કારણ કે જો એ સ્મિત તમારી પાસે છે ને, તો દરેક દિવસ એ દિવાળીની સમાન રોશનીમય જ બની જશે. અમારી આ ફિલ્મનું દરેકે દરેક પાત્ર, દરેકે દરેક વાત એક નવો સંદેશ આપે છે કે દિવાળીની રોશની માત્ર લાઇટથી જ નથી, પરંતુ લાગણી, પ્રેમ, સ્નેહ અને ઉત્સાહ પણ આ દિવાળીના તહેવારને રોશનીમય બનાવી શકે છે. દીવો નાનો હોય છે પણ એનો પ્રકાશ મોટો હોય છે. એવી જ રીતે અમારી આ વાર્તા નાની છે, અમારી આ કહાની નાની છે, પરંતુ આશા અમારી મોટી છે કે કોઈકના દિલમાં ઉજાસ પડશે અને અમારી આ કહાની, અમારી આ મહેનત કોઈકને ગમશે. આપ સર્વને અમારી the smile story group તરફથી દિવાળીની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ અને આવી જ રીતે અમારા દરેક એપિસોડ જોતા રહેજો. આ એપિસોડ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી એક નવી વાર્તા સાથે, એક નવા વિચાર સાથે અને એક નવા હાસ્ય સાથે. મળીએ છીએ નવા એપિસોડ. આ દિવાળીએ ખુશી વહેંચીએ, જીવનમાં પ્રકાશને વધારીએ અને દરેક પળને બનાવીએ કંઈક ખાસ.